નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે એક એકવીસ અગિયાર બે હજાર ને પચીસ. હાલ તમે અત્યારે જે ડબલ પટ્ટામાં હાઈબ્રીડ વેરાયટી જોઈ રહ્યા છો, ખૂબ સરસ વેરાયટી છે. સૂકા માટે ખૂબ અનુકૂળ જાત છે. સૂકા માટે ખૂબ અનુકૂળ જાત છે. ડબલ પટ્ટામાં હાઈબ્રીડ વેરાયટી, મલ્ચિંગ પણ નથી કરેલું, તેમ છતાં ખૂબ સારી ઊભી છે. અને વધુ પ્રમાણમાં બે હજાર પચીસના વર્ષમાં વધુ પ્રમાણમાં વરસાદ પડેલા છે, તેમ છતાં પણ હાલ અત્યારે મરચું લાલ અને લીલું કમ્પ્લીટ છે. ખાસ કરી આ વેરાયટી આપણે માર્કેટ રેટ અને ખૂબ સારા મળે છે. વધુ માહિતી માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. જુઓ તમે મરચાં, ડબલ પટ્ટામાં hybrid variety three zero three three zero three. વધુ માહિતી માટે કોન્ટેક નંબર નવ્વાણું સાત બેતાલીસ છપ્પન સાત છાસઠ. ખૂબ ફક્ત ટપક ઉપર છે, મલ્ચિંગ કરેલું નથી, તેમ છતાં ખૂબ મરચાં સારા લાગેલા છે. હાલ અત્યારે એકવીસ દસ એકવીસ અગિયાર ના રોજ ઉતારવાનું કામ ચાલુ છે. સૂકા મરચાં કમ્પ્લીટ. અને તમને આના હું સૂકા મરચાં પણ બતાવી શકું. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આ મરચાંની ખૂબ સારી એવી ડિમાન્ડ રહેલી છે. દેશી ડબલ પટ્ટામાં ખૂબ સારા પ્રમાણમાં મરચાં અત્યારે હાલ સુકાઈ રહ્યા છે. ગામ વીરડી, તાલુકો બોટાદ, જિલ્લો બોટ જિલ્લો બોટાદ. વીરડી એટલે કે સ્વામિનારાયણના સ્વામીનું ગઢડાની બાજુમાં, ખોપાળાથી પાંચ કિલોમીટર.